સામખિયાળી પોલીસ સ્ટેશનના શિકારપુર ગામમાં એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં જે એક રીડા ગુનેગાર છે, જેમનું નામ હાજી અહમદ પ્રાયા છે, જેમના વિરુદ્ધમાં અગાઉમાં મર્ડર, લૂંટ, આર્મ્સ એક્ટ અને વિવિધ પ્રકારના ગુનાઓ એમના વિરુદ્ધમાં દાખલ છે. એ બધી વિગતોને જોતા પોલીસ દ્વારા સંલગ્ન તંત્રને સાથે રાખીને અને એમની મદદ લઈને આ ડિમોલિશનની કાર્યવાહી આજે કરવામાં આવી છે, જેમાં સરકારી જગ્યા ઉપર એમનું જે દબાણ હતું, જેમાં એ રહેતા હતા, એમની આ જે દબાણવાળી જગ્યાઓ છે એ ડિમોલિશન કરીને એમને ખુલ્લી કરવામાં આવી છે. અને અત્યારે જે ઓવરઓલ એક્સરસાઇઝ જે છે એમાં જે જે અલગ અલગ આરોપીઓના કોઈપણ વસ્તુ ગેરકાયદેસર મિલકત હશે અથવા તો કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન હશે, એમને પણ આઈડેન્ટિફાઈ કરીને પોલીસ દ્વારા અને આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ જે આ કાર્યવાહી જે ચાલુ થઈ છે, એમાં ભવિષ્યમાં પણ જે છે અલગ અલગ કાર્યવાહીઓ.